પર્વ ઉત્સવથી આપણે શરૂઆત કરી ત્યારથી લઈને હવે જેતલપુર મંદિરનો બસો વર્ષનો ઉત્સવ આવશે અને અને એ ઉપલક્ષમાં જે અનેક કાર્યો થવાના છે એમાંથી એક કાર્ય સત્સંગને ખાલી મંદિર સુધી સીમિત નથી રાખવાનું, પણ ઘરે ઘરે સત્સંગ થાય. પરિવાર સાથે બેઠા હો કે આપના સોસાયટીના આજુબાજુના લોકો આવ્યા હોય, ફ્રેન્ડ્સ આવ્યા હોય, ફેમિલી ફ્રેન્ડ્સ આવ્યા હોય, એ લોકોને ભેગા રાખીને આપણે સત્સંગ કરવાનો છે. તો એ બસો વર્ષના ઉત્સવના ઉપલક્ષમાં ઘરે ઘરે દર રવિવારે સવારે સાંજે ગમે ત્યારે પણ એક કલાક સુધી ભજન કીર્તન થાય. અહીંયાના હરિભક્તો અને ખાલી ગામડીના નહીં પણ જેતલપુર વિસ્તારના જેટલાય ગામડાઓ આવે છે એના હરિભક્તો એક એવું આયોજન કરે કે ઘરે ઘરે આવું આયોજન થાય અને એ બહાને ભગવાનના નામનું સ્મરણ થાય. દરેક જીવો ભગવાન જોડે નજીક જોડાય ઉત્સવ સમયના માધ્યમથી. એ આપણને પરંપરા વારસાગત સ્વામિનારાયણ ભગવાને આપી છે.